નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સો ટકા, બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો. ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ત્યારે નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ સો ટકા અને સામાન્ય પ્રવાહનું પરિણામ છન્નું ટકા આવતા શાળા પરિવારમાં આનંદ છવાઈ ગયો છે. વિજ્ઞાન પ્રવાહમાં હેમંતકુમાર વાણી બાણું પોઈન્ટ ત્રીસ ટકા સાથે શાળામાં પ્રથમ ક્રમે, કુમારી રિયા ઠાકોર બાણું પોઈન્ટ પંદર ટકા સાથે દ્વિતીય ક્રમ અને કુમારી હીર પ્રજાપતિ નેવું પોઈન્ટ છેતાલીસ ટકા સાથે તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયા છે. નવસારીના ધોરણ બારના પરિણામમાં એબી સ્કૂલે ઇતિહાસ રચ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ બંનેમાં ખૂબ જ ઊંચું પરિણામ હાંસલ કર્યું છે. ધોરણ બાર બોર્ડના પરિણામમાં ભક્તાશ્રમ શાળાનો ડંકો. ત્યારે નવસારીની ખૂબ જ જાણીતી અંગ્રેજી માધ્યમની ભક્તાશ્રમ શાળા છેલ્લા એકસો છ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે અને અનેક વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ કારકિર્દીનું ઘડતર કર્યું છે. ભક્તાશ્રમ શાળા હંમેશા બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઊંચું પરિણામ હાંસલ કરે છે. ચાલુ વર્ષે પણ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં છન્નું પોઈન્ટ પંદર ટકા પરિણામ હાંસલ કર્યું, જેમાં એ વનમાં એક અને એ ટુમાં સાત વિદ્યાર્થીઓ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ઉત્કૃષ્ટ પરિણામ હાંસલ કરી એ વનમાં ચાર અને એ ટુમાં ચાર વિદ્યાર્થીઓએ ક્રમાંક મેળવ્યો છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં શાળાના એ વન ગ્રેડમાં હર્ષિત રાજપૂત પ્રથમ ક્રમે ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે, એ ટુ ગ્રેડ સાથે દ્વિતીય ક્રમ શુભમ આર આહિર નેવ્યાસી પોઈન્ટ વીસ ટકા અને તૃતીય ક્રમ અર્પિતા you Bhosle છ્યાસી પોઈન્ટ છાસઠ ટકાએ ઉત્તીર્ણ થયા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડમાં ઈંટવાલા હિરલ ત્રાણું ટકા સાથે જ પુરોહિત કાલિંદી ત્રાણું ટકા, વેકરિયા મન એસ બાણું પોઈન્ટ છ ટકા અને સંઘાડિયા પ્રેક્ષા એચ નેવું પોઈન્ટ બે ટકા સાથે ઉત્તીર્ણ થયા છે. અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત દસથી પંદર હજાર રૂપિયાની આવક મેળવો.
તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ક્યાં શરૂ થઈ રહ્યો છે સોના ચાંદીનો ભવ્ય શોરૂમ? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. રેડક્રોસ નવસારી દ્વારા ગોહિલ નર્સિંગ કોલેજમાં વિશ્વ રેડક્રોસ દિવસની ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્ય શાખાના માર્ગદર્શન હેઠળ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી શાખા દ્વારા આયોજિત વિશ્વ રેડક્રોસ દિવસની ઉજવણી પ્રસંગે A to Z College of Nursing Science and Research Navsari ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ગોહિલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને માનવતાને જીવંત રાખીએ વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. ગુરુકુલ વિદ્યા મંદિર સુપા સામાન્ય પ્રવાહનું સો ટકા પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહ વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ આજ રોજ જાહેર થયું. ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ સો ટકા આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમ નકુમ પાર્થિક દાદુભાઈ ચોર્યાસી પોઈન્ટ છ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવ્યો હતો. દ્વિતીય ક્રમ પ્રસાદ અભિમન્યુ રામભજન એંસી ટકા સાથે, તૃતીય ક્રમ પ્રજાપતિ રિષભકુમાર સુધીરભાઈ સિત્યોતેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે.
બાવન જિનાલય દ્વારા વર્ષી તપના બસો ને સાત તપસ્વીઓની અનુમોદનાના અર્થે આજરોજ નવસારીના રાજ્ય માર્ગો ઉપર તમામે તમામ વર્ષી તપના બસો ને સાત તપસ્વીઓનો વરઘોડો નીકળ્યો હતો. ખૂબ જ રંગે ચંગે નીકળેલા આ વરઘોડાની અંદર ઠેર ઠેર એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્કિટ હાઉસ ખાતેથી ધારાસભ્ય સહિત ભાજપના જિલ્લા પ્રમુખ દ્વારા પણ એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય રાજમાર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેની અંદર બગ્ગીઓ, બેન્ડબાજા, ડીજે સહિતના અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર જૈન અનુયાયીઓ જોડાયા હતા અને તમામે આ વર્ષી તપના તપસ્વીઓની અનુમોદના કરી હતી. કહેવાય છે કે તેર મહિનાનું આ વર્ષી તપ જે ખરું એ ખૂબ જ કઠિન હોય છે અને સૌથી વધુ એટલે કે બસો ને સાત લોકોએ, અને નાની ઉંમરના જો તપસ્વીની વાત કરવામાં આવે તો તેર વર્ષ અને મોટી વયના જો તપસ્વીની વાત કરવામાં આવે તો છ્યાસી વર્ષ સુધીના તપસ્વીઓએ આની અંદર ભાગ લીધો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીના ડેપો પાસે આવેલા આવા બાગ ખાતે એક લીમડાનું વૃક્ષ ધરાશયી થયું હતું. જોકે સદનસીબે કોઈને જાનહાનિ ન થઈ હતી. લીમડાની નીચે પાર્ક કરવામાં આવેલી કારને પણ કોઈ મોટું નુકસાન ન થયું હતું. ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડના જવાનો તેમજ સ્થાનિક યુવકોની મદદથી એ લીમડાના ઝાડને કાપી ત્યાંથી ગાડી બહાર કાઢી લેવામાં આવી હતી અને માર્ગ ખુલ્લો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. નવસારી એગ્રીકલ્ચર કોલેજ ખાતે આવેલા વાંસના વિભાગની અંદર કોઈક દ્વારા આગ સળગાવવામાં આવી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા એગ્રીકલ્ચર કોલેજ ખાતે જે બાંબુ વિભાગ છે, વાંસ વિભાગ છે, ત્યાં ખૂબ જ મોટી આગ પ્રસરી હતી, જેની ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે એની અંદર ઘણા વાંસ પણ બળીને ખાખ થયા હતા. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીની જો વાત કરવામાં આવે તો ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાની અંદર શાળાની અંદરથી સત્યાસી લોકો પરીક્ષા આપવા માટે બેઠા હતા અને એમાંથી બ્યાસી લોકો ઉત્તીર્ણ થયા છે. શાળાનું પરિણામ ચોરાણું પોઈન્ટ પચીસ ટકા આવ્યું છે, જેની અંદર એ વન ગ્રેડની અંદર ત્રણ, એ ટુ ગ્રેડની અંદર પાંચ, બી વનની અંદર સત્તર, બી ટુની અંદર ચોવીસ, સી વનની અંદર પચીસ, સી ટુની અંદર આઠ અને ડીમાં શૂન્ય. સાથે જ જો વાત કરવામાં આવે તો પ્રથમ ક્રમાંક સુથાર પૂજા કુંવર, તૃતીય ક્રમાંક રાજપુરોહિત પ્રિયંકા કુંવર અને તૃતીય ક્રમાંક શાહ દિશા કુમારીનો આવ્યો હતો.
હાઈવેના સુઠવાડ પાટિયા પાસે કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુઠવાડ પાટિયા પાસે એક કાર ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત નોંધાયો હતો. કારમાં સવાર ચાર વ્યક્તિનો બચાવ થયો હતો. ત્યારે દમણનો એક પરિવાર D D zero three J zero nine seven zero Tata Tigor કારમાં વડોદરા જતો હતો, ત્યારે સાંજે સાત કલાકે સુઠવાડ પાટિયાના વળાંક પાસે આગળ ચાલતી બસ જોડે ઓવરટેક કરતા ટક્કર લાગતા કાર ચાલકનું સંતુલન બગડતા કાર સીધી ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર ચાર વ્યક્તિઓનો ચમત્કારિક બચાવ થયો હતો. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્યાસી પર્સન્ટ જ્યારે સાંજે સિત્તેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.